નખત્રાણા તાલુકાના કોટડા જડોદર મેઘમાયા સિંહ ટેકરી ખાતે અખિલ કચ્છ મેઘવંશી મારુ વણકર સમાજ માકપટ વિભાગ દ્વારા અગિયારમા સમૂહ લગ્નમાં અઢાર યુગલો પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જેમાં તારીખ તેરમી ફેબ્રુઆરીના રાત્રે પાટકોરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાઆરતી તેમજ મહાપ્રસાદ અને કચ્છી આરાધીવાણી ભજનો રજૂ થયા. આ સહિતના વિવિધ કાર્યક્રમ સાથે બીજા દિવસે સમાજના સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં ગણેશ સ્થાપન, જાન આગમન, મંડપારોહણ, હસ્તમેળાપ, રંગપલો ભોજન સમારંભ, સંતો, રાજકીય દાતાના સન્માન, વિવિધ કાર્યક્રમ યોજાયા. લગ્નવિધિ આચાર્ય ભરતભાઈ દવે અને દેવજીભાઈ ગરવા દ્વારા કરવામાં આવી હતી અને સાંસદ વિનોદભાઈ ચાવડાએ પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટમાંથી કમ્પ્યુટર હોલનું ખાતમુહૂર્ત સમાજના પૂર્વ પ્રમુખ ગોપાલભાઈ નંજાર, લધારામ બુચિયા, રામજીભાઈ બળિયા, કાનજીભાઈ નંજાર, અરજણભાઈ મેરિયા, દેવજીભાઈ સંજોટ, પચાણભાઈ સંજોટ, નવીનચંદ્ર મારુ સાથે યુવા પ્રમુખ દિનેશભાઈ મારવાડા, મહિલા મંડળના પ્રમુખ પ્રેમિલાબેન જેપારના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું અને સમૂહ લગ્નમાં કન્યાઓને ઘરવખરી સામાન, કન્યાદાન ભેટ આપવામાં આવી હતી. માકપટ વિભાગ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સમૂહ લગ્નમાં અઢાર યુગલો પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને સંતો શ્રી પૂર્ણદાસ બાપુ, દિલીપ રાજા કાપડી, જગજીવનદાસજી મહારાજ, નારાયણ જોશી, દિલીપદાદા તુંવર આશીર્વચન પાઠવ્યા હતા. સમાજના પ્રમુખ નવીનચંદ્ર મારુ, કાર્યકારી પ્રમુખ ખેંગારભાઈ નંજાર, ઉપપ્રમુખ પરબતભાઈ કુંવટ, મહામંત્રી હિતેશભાઈ સંચોટ, સહમંત્રી લલિત બુચિયા, ખજાનજી ડાયાલાલ ગોરડિયા, સહખજાનજી રવજીભાઈ સીજુ, કારોબારી સભ્ય દેવશીભાઈ સીજુ, રવજીભાઈ જેપાર, વિશ્રામભાઈ ગોરડિયા, ખીમજીભાઈ સીજુ, પાલાભાઈ મેરિયા, ખેંગારભાઈ મેરિયા, ડાયાલાલ જેપાર, પાંચાભાઈ જેપાર, બુધાભાઈ પાયણ, વેલજીભાઈ સીજુ, ડાયાલાલ મેરિયા, વેલજીભાઈ ભદ્રુ, નવીનભાઈ નંજાર, ગોવિંદભાઈ જેપાર, આચારભાઈ ગોરડિયા તેમજ દાતાઓ તન મન ધનથી સહકાર આપેલ. સેવાભાવી કાર્યકરો ઉપસ્થિત સામાજિક, રાજકીય, સમાજ અગ્રણીઓ પ્રતિ આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે મુખ્ય યજમાન દાતાઓમાં ડેમાબેન કુંવટ, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય પરબતભાઈ કુંવટ ટોડિયા, ચાપુબેન દેવજી સાયાજી, બુચિયા મારુ પરિવાર વડવા કાયા, કાનબાઈ ગોપાલભાઈ નંજાર પરિવાર નિરોણા, સોનીબેન પ્રેમજી આત્મારામ બુચિયા પરિવાર ભુજ, જીવાભાઈ બુદ્ધાભાઈ સંજોટ પરિવાર રામપર વેકરા સહિતના વિવિધ ભેટ રોકડદાનના દાતાઓએ સહયોગ આપ્યો હતો. આ તમામનું સન્માન કરાયું હતું. પુરુષોત્તમ ગોરડિયા, વી કે હુંબલ, નરેશભાઈ મહેશ્વરી, હરચંદ ગઢિયા, ડોક્ટર કશ્યપ બુચ, મિગજીભાઈ સીજુ, પચાણભાઈ સંજોટ, વાલજીભાઈ મકવાણા, રમેશચંદ્ર સીજુ સહિતના રાજકીય, સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. લગ્નોત્સવમાં યોજાયેલ મેડિકલ કેમ્પમાં સેવા આપનાર મંજી ખરંટ, પ્રકાશ બુચિયા, ગોવિંદભાઈ જેપારે સેવા આપી હતી. સમગ્ર ટીમનો લગ્ન સમિતિ વતી આભાર વ્યક્ત કરાયો હતો. તો સમગ્ર કાર્યક્રમનું સંચાલન નરસિંહ માસ્તર અને ભીમજીભાઈ માસ્તરે કર્યું હતું. આભાર વિધિ ડાયાલાલ ગોરડિયા અને રવજીભાઈ જેપારે કરી હતી તેવું માકપટ સમાજ કાર્યકારી પ્રમુખ ખેંગારભાઈ નંજારની યાદીમાં જણાવાયું હતું. Report by Premji Baliya, Kutch Care T V News, Moti Virani.